તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે થોડાક સમય પહેલાં જે ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એમની મિત્રો પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને મિત્રો, ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા ઉપર શા માટે કેસ દાખલ કરવામાં આવ્યો અને શા માટે એમને પોલીસ સ્ટેશનની અંદર લઈ જવામાં આવ્યા અને કેમ એમને જેલની અંદર પૂરવામાં આવ્યા? કારણ કે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો એ આદિવાસી સમાજના લોકો અને અન્ય ઘણા બધા લોકો, ગુજરાતની આમ જનતા જે અત્યારે ખુલ્લેઆમ મેદાનની અંદર ચૈતરભાઈને સપોર્ટ કરવા માટે ઉતરી પડી છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, દેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાની એક મિટિંગ ચાલી રહી હતી. એની અંદર મિત્રો સામસામે ગ્લાસ ફેંકવામાં આવ્યા અને થોડીક અફરાતફરી મચી ગઈ અને ત્યારબાદ મિત્રો ચૈતરભાઈ વસાવા ઉપર કેસ દાખલ થાય છે. અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને એમને જેલની અંદર પૂરી દેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના પત્ની અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે એમને કોર્ટની અંદર મળવા જતા હોય છે ત્યારે મિત્રો પોલીસ દ્વારા ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવાના પત્નીને રોકી લેવામાં આવે છે. તો મિત્રો, ખરેખર આની અંદર કોનો હાથ હોવો જોઈએ તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વીડિયો જોવા મળી રહેશે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણા બધા લોકો અને ઘણા બધા વકીલો, જેમ કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, મેહુલભાઈ બોઘરા હોય અને અન્ય ઘણા બધા વકીલો જે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, છતાં પણ મિત્રો પોલીસ દ્વારા એમને રોકી લેવામાં આવે છે અને એમને ચૈતરભાઈને મળવા માટે નથી જવા દેતા કોર્ટની અંદર. સૌથી પહેલાં મિત્રો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા હવે કઈ તારીખના છૂટશે એ તો હજી સુધી કોઈ તારીખ ફાઇનલ આવી નથી. અમે તમને સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. પણ મિત્રો, આની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો ભાજપ સરકારનો મોટો હાથ હોવો જોઈએ. એના કારણે મિત્રો પોલીસ પણ ભાજપ સરકાર કે એવી રીતે જ વર્તન કરે છે ચૈતરભાઈ વસાવા સાથે અને આદિવાસી લોકો સાથે.